Question number three પછી આવે છે question number four. Question number ફોરની અંદર શું છે કે અંડર રૂટ નાઇન પોઈન્ટ થ્રીનો સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે. હવે જો આપણે આગળ દર્શાવતા હતા એ five, under root two, under root six ને એવી રીતે દર્શાવતા હતા. હવે આવે છે નાઇન પોઈન્ટ, પોઈન્ટની અંદર આવે છે. કઈ રીતે દર્શાવવાનું થશે? તો કે આની અંદર તમારે મુદ્દા સાથે દર્શાવવાનું થશે. મતલબમાં જે તમે આકૃતિ ડ્રો કરો છો એ તમારે શું કરવાનું થશે? નીચે વાક્યની અંદર લખવાનું થશે. સૌપ્રથમ છે ને હું તમને આકૃતિ ડ્રો કરાવી દઉં અને પછી આપણે જે જે વસ્તુ કરી છે એ આપણે નીચે મુદ્દામાં લખી નાખશું. ઓકે, સમજાઈ ગયું? ખાસ યાદ રાખવાનું છે, તમે જે આકૃતિ ડ્રો કરો છો એ જ તમારે લખવાનું થશે, બીજું કંઈ લખવાનું છે નહીં. એટલે કંઈ ગભરાવાની જરૂર નથી, આ એક્ઝામની અંદર પૂછાય છે. ઓકે, ચલો સૌપ્રથમ આપણે સ્કેલ, પરિકર અને પેન્સિલ લેશું. હવે શું કરવાનું છે? તો કે તમને નાઇન પોઈન્ટ થ્રી આપ્યું છે એ તમારે ક્યાં લેવાનું છે? તો સંખ્યા રેખા ઉપર તમારે દર્શાવવાનું છે. પહેલાં તો તો પહેલાં શું કરશું? તો કે સ્કેલ લેશું, સ્કેલનું માપ લેશું અને તમારે કેટલું નાઇન પોઈન્ટ થ્રી સુધી દર્શાવવાનું છે. નક્કી ના હોય, વર્તુળ મોટું પણ થાય, એટલા માટે આપણે થોડુંક નીચે દોરીએ. એક સાથે આપણે મુદ્દા નહીં વ્યવસ્થિત લખી શકીએ એટલા માટે આપણે લાસ્ટમાં દોરશું. ચલો, અહીંયા આવે છે નાઇન પોઈન્ટ થ્રી. મતલબમાં પહેલાં આપણે સંખ્યા રેખા ડ્રો કરવી હોય તો આખી ડ્રો કરી નાખીએ. તો સૌપ્રથમ આપણે લખશું એ એક્સ રચો મુદ્દાની અંદર. ઓકે, પછી શું કરવાનું છે? તો કે એક્સ રચ્યું છે, હવે તમારે લેવાનું છે નાઇન પોઈન્ટ થ્રી. તો કે અહીંયાથી અહીંયા સુધીનું માપ આપણે લેવાનું છે નાઇન પોઈન્ટ થ્રી, એટલે કે અહીંયા આવ્યું છે નાઇન પોઈન્ટ થ્રી, તો અહીંયા બી નામ આપશું. તો લખવાનું પહેલો મુદ્દો એક્સ રચો. એક્સ રચી દીધું, પછી તમારે શું કહેવાનું છે? તો એક્સ ઉપર નાઇન પોઈન્ટ થ્રી માપ લઈને ત્યાં બી બિંદુ નામ આપો. ઓકે, બી બિંદુ નામ આપી દીધું. પછી તમારે એક્સ ઉપર બીસી રચવાનું છે. બીસી બરાબર તમારે એક સેન્ટીમીટર લેવાનું છે. મતલબમાં કેટલું લેવાનું છે? એક સેન્ટીમીટર. ત્યાં તમારે સી નામ આપવાનું. શું આપવાનું છે? સી નામ આપવાનું છે. મતલબમાં શું લખવાનું? એ એક્સ ઉપર બીસી બરાબર એક સેન્ટીમીટર લેવું. ઓકે, હવે એ અને સી છે એનો લંબ દ્વિભાજક દોરવાનો છે. ઓકે, હવે કઈ રીતે દોરવાનો છે? તો કે પરિકરની અંદર આપણે પેન્સિલ નાખી દેશું. વ્યવસ્થિત સેટ કરવાનું છે એટલે તમારું રાઉન્ડ વ્યવસ્થિત આવે અને દ્વિભાજક એ વ્યવસ્થિત આપણે ડ્રો કરી શકીએ. ઓકે, આ રીતે પેન્સિલને ગોઠવી દેવાની છે. પછી તમારે શું કરવાનું છે? તો કે અડધાથી વધારે અડધાથી વધારે લઈ અને તમારે શું કરવાનું છે? એને કેન્દ્રમાં રાખીને એકવાર ચાપ મારવાની થશે, પછી એકવાર એને કેન્દ્રમાં રાખી એને કેન્દ્રમાં રાખી અને એકવાર સીને કેન્દ્રમાં રાખીને સીને મારી, પણ બે જોઈન્ટ થવી જોઈએ મતલબમાં. ચલો, અહીંયા થઈ ગઈ. તો લંબ દ્વિભાજક ડ્રો કર્યો હોય અહીંયા તમારે શું કરવાનું છે? એ ડોટેડ લાઈને દર્શાવી દેવાનું છે. ત્યાં તમારે શું નામ આપવાનું છે? તો કે પી નામ આપવાનું છે. પીનો પછી પીને કેન્દ્રમાં રાખીને તમારે એથી સીથી વર્તુળ ડ્રો કરવાનું થશે. પેન્સિલ છે ને ટાઈટ કરવાની, નહીંતર હલી જશે તો વ્યવસ્થિત થશે નહીં. મારે પેન્સિલ હલી જાય છે એટલા માટે આવું થાય છે. તમારે પેન્સિલ હલવી જોઈએ નહીં. તો આ રીતે સેટ કરીને બીસીનો લંબ દ્વિભાજક થઈ ગયો. આ થયો એસીનો લંબ દ્વિભાજક ડ્રો કર્યો. ત્યાંથી આપણે પોઈન્ટ અહીંયા રાખીને શું કર્યું છે? અર્ધવર્તુળ રચ્યું છે, એટલે આપણને ખ્યાલ આવે કે અહીંયા લંબ દ્વિભાજક ડ્રો કર્યો છે. ઓકે, હવે લંબ દ્વિભાજક ડ્રો કર્યો છે એની પછી તમારે શું કરવાનું? અહીંયા બીથી લઈને તમારે જ્યાં વર્તુળ ડ્રો કર્યું છે અહીંયા ટચ થાય ત્યાં સુધી તમારે એક રેખા રચવાની છે. ત્યાં નામ આપવાનું છે ડી બિંદુ. ઓકે, હવે તમારે શું કરવાનું છે? તો કે આની અંદર તમારે હવે શું કરવાનું છે? તો કે અહીંયાથી બીથી ડી સુધીનું માપ ખોલવાનું. તમારે શું કરવાનું છે? ચાપ મારવાની છે.
ઓકે, તમે ચાપ મારી દીધી છે. હવે તમારે એ જે માપ આવશે એ શું આવશે? Under root nine point three. અહીંયા શું નામ આપશું? ઓ નામ આપશું. ઓકે, હવે પછીના નીચે આપણે શું લખશું કે મુદ્દા. મુદ્દાની અંદર પેલો પોઈન્ટ આવશે એ એક્સ રચો. બીજું તમે એક્સ રચો પછી શું કર્યું કે બી બિંદુ નાઇન પોઈન્ટ થ્રી લીધું, તો લખવાનું એ એક્સ પર નાઇન પોઈન્ટ થ્રી માપ લઈને બી બિંદુ રચો. ગયો બીજો મુદ્દો. હવે ત્રીજો મુદ્દો આવશે. હવે તમે શું કર્યું એ લખવાનું છે. અહીંયા બી બિંદુમાં નામ આપ્યું, પછી કેટલું લીધું હતું કે બીસી બરાબર એક સેમી, તો લખવાનું એ એ એક્સ પર બીસી બરાબર એક સેમી લેતા. ઓકે, પછી શું કરવાનું છે તો કે એસીનો લંબ દ્વિભાજક ડ્રો કરવાનો. એસીનો લંબ દ્વિભાજક ડ્રો કર્યો તમે આ, તો લખવાનું એસીનો લંબ દ્વિભાજક દોરો તથા ત્યાં પી નામ આપો. ત્યાં શું કરવાનું છે? પી નામ આપવાનું છે. હવે પી બિંદુને કેન્દ્રમાં રાખીને શું કરવાનું છે? અર્ધવર્તુળ રચવાનું. તો લખવાનું પી બિંદુને કેન્દ્રમાં રાખીને અર્ધવર્તુળ રચો. અર્ધવર્તુળ રચાઈ જાય. પછી તમારે શું કરવાનું છે તો કે અહીંયા બીડી રચવાનું છે. શું કરવાનું છે? બીડી રચવાનું છે. બીડી દોરો વર્તુળને સ્પર્શે તે રીતે. બીડી છે એટલે શું કરવાનું? બીજી બીડી જેટલી માપ ચાપ ખોલીને શું કરવાની છે? ચાપ રચવાની છે. બીડી જેટલી ચાપ ખોલીને ચાપ દોરો, ત્યાં ઓ નામ આપો.
ઓ ના માપે એ શું તમારું થાય? Under root nine point three. ઓ માપ એ તમને under root nine point three મળશે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર ફાઇવ જોઈશું હવે. ચાલો તો હવે આપણે જોઈશું question number five. Question number ફાઇવની અંદર શું આપેલું છે? તો આપેલ સંખ્યાઓના છેદનું સમીકરણ કરવાનું છે. આગળ જે ક્વેશ્ચનની અંદર આપણે સમીકરણ કરેલું છે એ જ રીતે કરવાનું છે. એની અંદર પહેલો ક્વેશ્ચન છે. પહેલા ક્વેશ્ચનની અંદર શું કહેવા માગે છે? તો કે એકના છેદમાં અંડર રૂટ સેવન છે, સમીકરણ કરવાનું છે. તો એકના છેદમાં અંડર રૂટ સેવન લખી નાખવાનું. ખાલી સિંગલ સંખ્યા છે એટલે આપણે ડાયરેક્ટ એમનેમ જ લખવાનું, પ્લસ માઇનસ કંઈ કરવાની જરૂર છે નહીં. હવે શું કરવાનું? તો કે ઉપરનો ઉપર સાથે ગુણાકાર, એકનો અંડર રૂટ સેવન સાથે ગુણાકાર એટલે શું આવશે? અંડર રૂટ સેવન, ઓલરેડી એની જ સંખ્યા આવશે. હવે નીચે બે સંખ્યા સેમ જ છે ને અંડર રૂટમાં છે, બે વાર અંડર રૂટમાં હોય મતલબમાં શું થઈ જાય? તો અંદર જે સંખ્યા પોતે હોય એ થઈ જાય. ઓકે, આ રીતે લખી શકીએ. તો આનો જવાબ આવી ગયો. હવે આપણે જોઈશું એની પછી question number two. Question number two શું છે? તો એકના છેદમાં under root seven minus under root six છે. ઓકે, હવે તો આની અંદર તો કે આની અંદર પ્લસ માઇનસ કરવું પડશે, મતલબ આની અંદર માઇનસ છે તો આપણે કેવું કરવું પડશે? પ્લસ કરવું પડશે. તો હું આ રીતે લખી શકું, એકના છેદમાં under root seven minus under root six. સમીકરણ કરવા માટે કઈ રીતનું કરવાનું છે? તો કે માઇનસ છે તો કેવું લેવાનું? Plus under root seven plus under root six, under root seven plus under root six. Okay, હવે શું થશે? તો કે એકનો આની સાથે ગુણાકાર એટલે એની એ જ સંખ્યા આવશે, under root seven plus under root six. હવે જુઓ અહીંયા બે પ્રથમ પદ એ સરખા છે અને દ્વિતીય એટલે બીજા પદ એ સરખા છે, એક પ્લસ છે અને એક માઇનસ છે. એક પ્લસ ને એક માઇનસ હોય ત્યારે મેં તમને શું કીધું છે કે પ્રથમ પદનો વર્ગ અને બીજા પદનો વર્ગ. અંડર રૂટ સેવનનો સ્ક્વેર માઇનસ અંડર રૂટ સિક્સનો સ્ક્વેર. ચાલો ઉપરનું પદ તો એમનેમ જ આવશે. આનો સ્ક્વેર એટલે શું થશે? તો કે અંડર રૂટ અને સ્ક્વેર બે ઉડી જાય, અંડર રૂટ ને સ્ક્વેર ઉડી જાય એટલે અંદર જે સંખ્યા હોય એ પોતે વધશે. તો under root seven plus under root six છેદમાં એક. એક લખો કે ના લખો કંઈ ફેર પડે નહીં. તો કઈ રીતે લખશો? તો કે under root seven plus under root six. તો આ શું છે તમારો જવાબ? એક લખવાની કંઈ જરૂર છે નહીં. તો આ છે તમારો જવાબ. ઓકે, હવે પછી તો ક્વેશ્ચન નંબર થ્રી એની એની અંદર છે.
શું છે? તો કે એકના છેદમાં under root five plus under root two. હવે તો કે આને છેદને સમીકરણ જ કરવાનું છે. છેદનું સમીકરણ કરશું એટલે ઉપર એકના એક એમનામ આવશે, under root five plus under root two. Plus છે તો કેવું કરશું? તો કે માઇનસ કરશું. તો under root seven minus under root two છેદમાં under root five minus under root two. ઉપર એક સાથે ગુણાકાર એટલે એની એ જ સંખ્યા પાછી આવશે, under root five minus under root two. પ્રથમ પદ બેના સરખા, દ્વિતીય પદ એ સરખા, એક પ્લસ ને એક માઇનસ, એટલે શું આવશે? પ્રથમ પદનો વર્ગ અને દ્વિતીય પદનો વર્ગ. પ્રથમ પદ કયું છે? તો અંડર રૂટ ફાઇવનો વર્ગ માઇનસ અંડર રૂટ ટુનો વર્ગ. હવે તો કે under root five minus under root two એમનેમ આવશે. આ શું થઈ જશે? અંડર રૂટ અને વર્ગ છે એ બંને શું થઈ જશે? તો કે ઉડી જશે. એ મેં તમને આગળના લેક્ચરની અંદર સમજાવ્યું જ છે, એટલે કંઈ કહેવાની જરૂર નથી. તો કે અહીંયા ફાઇવ આવશે અને અહીંયા ટુ આવશે. Under root five minus under root two, પાંચમાંથી બે બાદ જાય તો કેટલા વધશે? ત્રણ વધશે. તો આ તમારો જવાબ. બોક્સ કરી દો તો થોડુંક સારું લાગે. ઓકે, એના પછી છે question number four, one upon under root seven minus two. છેદનું સમીકરણ કરવાનું છે તો શું કરીશું? તો કે એકના છેદમાં under root seven minus two, minus છે તો કેવું કરશું? તો કે પ્લસ ટુ. હવે આ અંડર રૂટ સેવનનો વન સાથે ગુણાકાર એટલે એનું ઈ જ રહેશે, એકવાર પ્લસ એકવાર માઇનસ, તો શું થશે? પ્રથમ પદનો વર્ગ અને દ્વિતીય પદનો વર્ગ minus under root seven plus two એમનેમ રહેશે. અને આનો શું થશે? તો કે વર્ગ અને વર્ગમૂળ છે તો એ બંને ઉડી જશે, એટલે સેવન માઇનસ શું વધશે? બેની બે ઘાત એટલે કેટલી થશે? ચાર. તો under root seven plus two છેદમાં સેવનમાંથી ફોર બાદ થશે એટલે કેટલા વધશે? થ્રી. તો આ તમારો છે જવાબ. તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચની અંદર જે થિયરી આવે છે એની અંદર આવે છે ઘાત અને ઘાતાંકના નિયમો. તો તો આપણે થોડાક ઘાત અને ઘાતાંકના નિયમો સમજીશું અને એના ઉપર એકદમ સરળ રીતે દાખલા આપેલા છે એ દાખલા પણ સમજીશું. હવે આની અંદર છે ને તમારે ખાલી ઘાત અને ઘાતાંકના ફક્ત નિયમો સમજી લેશો એટલે તમને ઓલરેડી દાખલા તમને આવડી જ ગયા એવું જ સમજવાનું છે. ખાલી ઘાત અને ઘાતાંકના નિયમો સમજવાના છે. તો આપણે ઘાત અને ઘાતાંકના નિયમો સમજીએ. ઓકે, ઘાતાંકના નિયમો. તો આપણે ઘાત અને ઘાતાંકના થોડાક નિયમો છે, એ નિયમો સમજી લઈએ એટલે આપણે ખ્યાલ આવે. ઓકે, તો પેલો નિયમ છે એ રેસ ટુ એમ ગુણ્યા એ રેસ ટુ એન. મતલબમાં અહીંયા આધાર કેવા છે? બંનેના સરખા. મતલબમાં એ સરખા આવશે, ગુણાકાર છે. મતલબમાં અહીંયા ગુણાકાર છે, અહીંયા આધાર કેવા છે? સરખા છે અને ઘાત કેવી છે? અલગ અલગ છે. તો અહીંયા કંઈ તમને નિશાની ન આપી હોય તો શું થશે? ઘાતાંકનો શું થશે? તો કે પ્લસ એમ પ્લસ એન તમે લખી શકો છો. હવે એ જ રીતે બીજો જોઈએ તો કૌંસની અંદર એ રેસ ટુ એમ, એની ઉપર પાછી કેટલી ઘાત છે? તો કે એન ઘાત છે. મતલબમાં શું છે? તો કે આ બેનો શું થશે? તો કે ગુણાકાર થશે. મતલબ આવી રીતે લખી શકું A raise to M N, મતલબમાં એમ ને એનનો શું થશે? ગુણાકાર થશે. હવે એની પછીનો નિયમ છે એ રેસ ટુ એમ છેદમાં એ રેસ ટુ એન. હવે જુઓ, પહેલાં તો આધાર કેવા છે? સરખા છે. અહીંયા કેવું હતું? આધાર સરખા હતા પણ બે સાથે જ હતા, મતલબમાં ઉપર હતા એટલે પ્લસ થયા. હવે આ કેવું છે? નીચે છે. આધાર બેના સેમ છે તો એકવાર લખી નાખો. હવે અહીંયા તો ઉપર છે એટલે એ પ્લસ જ છે ઓલરેડી. હવે છેદમાંથી તમે ઉપર લઈ આવો છો, એટલે કે અંશમાં લઈ આવો છો, તો આ કેવું થાય? ઓલરેડી માઇનસ થાય. તો અહીંયા માઇનસ નિશાની લાગશે, આવી રીતે લાગી શકે. ઓકે, હવે એના પછી છે A raise to M B raise to M. શું કીધું છે? આધાર કેવા છે? તો બેના અલગ અલગ છે, ઘાત કેવી છે? સેમ છે. તો હું આ રીતે લખી શકું તો કે એ બી અલગ અલગ છે એટલે બેન જોડે લખું અને ઘાત ઘાતાંક કેવો છે? સરખો છે એટલે હું આમ લખી શકું, બંનેને લાગે મતલબમાં. ઓકે, ચાલો એના પછી જોઈશું શું છે કે એકના છેદમાં એ રેસ ટુ એન. હવે અહીંયા જ જોયું આપણે કે ઉપર આવે તો કેવું થાય છે? માઇનસ થઈ છે. તો અહીંયા ઉપર આવશે તો એ રેસ ટુ એન કેવું થશે? માઇનસ. પ્લસ છે તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય. હવે આ રીતનું છે, રૂટની અંદર એ છે, અહીંયા એન છે. હવે તમને ખબર જ હતું કે આ આને દૂર કરવા હું શું લગાવતી? તો કે વન બાય ટુ લગાવતી. અને આ શું છે? તો કે અહીંયા ગુણાકારમાં છે, મતલબ હું અહીં ગુણાકારમાં લખી શકું, લખી શકું ને? તો આને આને કઈ રીતે લખવાનું? તો આ ટુને દર્શાવવાનું નહોતું મતલબ. તો એન અંડર રૂટમાં એ, તો વન બાય એન લખી શકીએ. એ જ રીતે વન બાય એન તો લખી શકીએ અને ગુણાકારમાં ઉપર એમ છે તો અહીંયા એમ ના છેદમાં એન લખી શકીએ. ઓકે, હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર એકવીસ.
તો હો આ આપણે ઘાત અને ઘાતાંકના નિયમો ભણી ગયા છીએ. હવે આપણે જોશું ઉદાહરણ નંબર વીસ. તો સાદુરૂપ આપવાનું છે. એની અંદર પહેલો ક્વેશ્ચન છે two raise to two by three ગુણ્યા two raise to one by three. હવે તમે પહેલો જ નિયમ ભણી ગયા, શું? તો કે આધાર કેવા છે બેના? આધાર કેવા છે? સરખા છે. અને ઘાતાંક કેવા છે? અલગ અલગ છે. તો મતલબમાં હું આધાર એકવાર લખી શકું અને આ બેનો સરવાળો કરી શકું, two by three plus one by three, આ રીતે લખી શકું. હવે ટુના ટુ એમનેમ રહેશે. હવે જુઓ, છેદ સરખા ના હોય તો પહેલાં છેદ સરખા કરવાનો, લસા લેવાનો. અહીંયા છેદ સરખા છે, મતલબમાં એકવાર લખી નાખવાના અને ઉપર બેનો શું થશે? પ્લસ હોય તો પ્લસ થાય, માઇનસ હોય તો માઇનસ થાય. ટુ પ્લસ વન કેટલા થશે? થ્રી. થ્રી થ્રી ઉડી ગયા તો કેટલા વધ્યા? વન. તો ટુ રેસ ટુ વન બરાબર કેટલો જવાબ આવશે? ટુ. ઓકે, એના પછી એની ને એની અંદર છે ક્વેશ્ચન નંબર ટુ, એકના છેદમાં થ્રી રેસ ટુ ફાઇવ અને ઉપર ફોર. ઓકે, એકના છેદમાં નથી, મતલબમાં આ એકના છેદમાં છે, ઉપર જ છે આખો. ચાલો, એના પછી ક્વેશ્ચન નંબર ટુ જોઈ લઈએ. તો થ્રી એકના છેદમાં ફાઇવ રેસ ટુ ફોર. તો આને હું કઈ રીતે લખી શકું? તો કે હું આ રીતે લખી શકું. તો કે થ્રી છે, અહીંયા ફોર ગુણાકારમાં થશે તો ફોર બાય ફાઇવ લખી શકું, અથવા એક સ્ટેપ લખવું હોય તો આ રીતે લખી શકો, વન બાય ફાઇવ ગુણ્યા ફોર, પછી આ સ્ટેપ લખી નાખવાનું ફોર બાય ફાઇવ. હવે પછી આપણે ક્વેશ્ચન એની ને એની અંદર છે થ્રી જોઈશું. સેવન ઉપર છે વન બાય ફાઇવ, નીચે છે seven one by three. Okay, હવે જો ઉપર હતું તો પ્લસ થઈ જતો, તો નીચે છે ઉપર જાય તો કેવું થઈ જશે? માઇનસ. જો આધાર બેના કેમ છે? સેમ છે, સેવન સેમ, ઉપર તો વન બાય ફાઇવ તો હતું જ. હવે અહીંયા પ્લસ છે આ ઘાતાંક, અહીંયા આવશે તો કેવો થશે? માઇનસ. અમે તમને કીધું જ કે આ છેદ સરખા ના હોય પહેલાં છેદ સરખા કરવાના, તો કઈ રીતે કરશું? સેવન. હવે જુઓ, છેદ સરખા કરવા માટે આને અહીંયા ગુણવાનું ક્રોસમાં, પાંચ તેરી પંદર થઈ જાય, તો પંદર લખી શકું. ત્રણ એકા ત્રણ માઇનસ પાંચ એકા પાંચ, સેવન છેદમાં પંદર તો હતા જ. હવે આમાં મોટો મોટો આંકડો છે ફાઇવ, ફાઇવની આગળ માઇનસ નિશાની તો માઇનસ મૂકો, પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? બે. તો કેટલો જવાબ આવ્યો? માઇનસ ટુના છેદમાં પંદર. હવે જો તમારે પ્લસ કરી નાખવું હોય તો એકના છેદમાં સેવન, ટુના છેદમાં પંદર, આવી રીતે જવાબ લખી શકો. તો આ જવાબ એ તમારો ખોટો પડે નહીં, એ જવાબ એ તમારો કેવો છે? સાચો છે. હવે એની જ અંદર આવશે ક્વેશ્ચન નંબર ફોર.
ના છેદમાં પાંચ ગુણ્યા સત્તરના છેદમાં સત્તર રેસ ટુ એકના છેદમાં પાંચ, સોરી. ઓકે, હવે આની અંદર શું કરશું? તો કે આધાર કેવા છે? અલગ અલગ છે અને ઘાત કેવી છે? સેમ છે. તો આપણે નિયમ ભણી જ ગયા છે ચોથા નંબરનો. કેવું છે? તેર ને સત્તર છે, તો હું આમ લખી શકું તેર ગુણ્યા સત્તર ને ઘાતાંક સરખા છે તે એકના છેદમાં પાંચ. હવે શું કરવું? તો કે આ બેનો ગુણાકાર કરી નાખો. ગુણાકાર કરવા આવશે બસો ને એકવીસ ને ઉપર કેટલી આવશે? એકના છેદમાં પાંચ. ચલો, હવે જોઈશું આપણે અહીંયા આ ક્વેશ્ચન પૂરો થાય છે. તો હવે આપણે શું જોઈશું? તો કે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ. ઓકે, હવે આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ. એની અંદર છે ક્વેશ્ચન નંબર વન. જો તમને ઘાત અને ઘાતાંકના નિયમો આવડે છે એટલા માટે તમે સરળ રીતે દાખલો ગણી શકો છો. ઓકે, અને ફટાફટ તમને સમજાઈ જાય છે. હવે ક્વેશ્ચન નંબર વનની અંદર કિંમત શોધો એમ કીધું છે, તો એની અંદર પહેલો ક્વેશ્ચન જોશું, ચોસઠની વન બાય ટુ. હવે તમારે આનો આ દાખલો ગણવાનો છે, મતલબમાં કિંમત મેળવવાની છે. પહેલાં તો છે ને ચોસઠ છે એ કોની બે ઘાત થાય અથવા તો કોની કેટલી ઘાત થાય એ તમને ખ્યાલ હોવો જોઈએ. ચોસઠ એટલે અઠ્ઠી અઠ્ઠું ચોસઠ થાય. આઠ ગુણ્યા આઠ હું લખી શકું, આઠ ગુણ્યા આઠ, તો હું આઠની બે ઘાત લખી શકું. તો અહીંયા હું એ જ લખું, શું લખું? તો કે આઠની બે ઘાત અને એની પાછી કેટલી છે? વન બાય ટુ ઘાત. અહીંયા ગુણાકારમાં ભાગાકારમાં તો ઉડી જાય, તો આઠની હું એક ઘાત લખી શકું. જવાબ મારે શું આવે? એટ આવે છે ને, સાવ ઇઝી. ઓકે, ચાલો એની એની અંદર છે ક્વેશ્ચન નંબર ટુ. શું છે? તો કે પાંત્રીસ બત્રીસ બત્રીસની એકના છેદમાં પાંચ. બત્રીસની એકના છેદમાં પાંચ છે તો હું બેની પાંચ ઘાત લખી શકું. તો પા કેટલા થાય છે? બત્રીસ થાય છે. ઓકે, તો હવે આપણે એની અંદર શું કરશું આગળ? તો કે અહીંયા બત્રીસ છે તો હું બેની પાંચ ઘાત લખી શકું. એની પાછી કેટલી છે? One by five. ગુણાકારમાં ભાગાકારમાં ઉડી ગઈ, બેની એક ઘાત એટલે કેટલો જવાબ આવશે? બે. તો આ છે તમારો જવાબ. એની જ અંદર આપણે જોઈશું ક્વેશ્ચન નંબર થ્રી. એકસો પચીસ એની વન બાય થ્રી ઘાત. એકસો પચીસ એટલે પાંચની ત્રણ ઘાત લખી શકું. તો અહીંયા હું શું લખું? તો પાંચની ત્રણ ઘાતની એની પાછી one by three, three three cancel એટલે ફાઇવની વન બરાબર શું લખી શકું? ફાઇવ. ઓકે, હવે એની પછી છે ક્વેશ્ચન નંબર ટુ. તો ક્વેશ્ચન નંબર ટુ શું કહેવા માગે છે એ લખીએ.
એમાંય કહે છે કિંમત શોધો. ઓકે, કિંમત મેળવવાની કીધી છે. હવે તો પહેલો દાખલો જોઈએ. નાઇન થ્રી બાય ટુ, નાઇનની થ્રી બાય ટુ છે. હું નવ એટલે શું થાય? ત્રણ ગુણ્યા ત્રણ થાય, ત્રણની બે એટલે નવ થાય. તો અહીંયા હું એમ લખી શકું ત્રણની બે એની થ્રી બાય ટુ, આ ટુ ટુ કેન્સલ, થ્રીની થ્રી એટલે કેટલી થશે? તો થ્રીની ટુ એટલે નવ થતી, નવ તેરી એને ગુણ્યા ત્રણ કરી નાખો એટલે કેટલા થાય? નવ તેરીને સત્યાવીસ. એની જ અંદર છે ક્વેશ્ચન નંબર ટુ, શું છે? બત્રીસ એની ટુ બાય ફાઇવ. હમણાં જ આપણે જોઈ ગયા, બેની પાંચ એટલે બત્રીસ થાય. મતલબ અહીંયા ધ્યાન રાખવાનું, છેદમાં હોય ને એ સંખ્યા ઘાત શેની ઘાત થતી હોય મતલબ. તો બત્રીસ એટલે શું થતું હતું? તો કે બેની પાંચ ઘાત. તો અહીંયા લખી શકું બેની પાંચ એની બેના છેદમાં પાંચ. હવે શું કરવાનું? તો કે આ ફાઇવ ફાઇવ ઉડી ગયા, તો બેની બે ઘાત, બેની બે ઘાત એટલે કેટલી થશે? ચાર. આ તો તમારો જવાબ. ઓકે, ઘાત થશે તો કે બેની ત્રણ કરો એટલે કેટલી થાય? આઠ થાય. હવે બેની કેટલી ઘાત કરવી પડે? હવે મારે અહીં ચાર લાવવી છે તો બેની ચાર કરું એટલે આઠ થઈ જાય. તો કે હા, બેની ચાર એટલે આઠ થઈ જાય. તો બેની ચાર એટલે સોળ થાય ને, બેની ત્રણ એટલે આઠ થાય. તો બેની ચાર એના છે ત્રણના છેદમાં ચાર, ચાર ચાર ઉડી ગયા, બેની ત્રણ એટલે કેટલી થશે? આઠ. ઓકે, હવે એની જ અંદર આપણે જોઈશું ફોર, એકસો પચીસ માઇનસ એકના છેદમાં ત્રણ, માઇનસ છે તો ભલે એમને રહ્યું. હવે આપણે એકસો પચીસ કોની થાય? તો પાંચની ત્રણ થાય, પાંચની ત્રણ અને એની એકના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી ગયા, માઇનસ છે. પાંચની માઇનસ એક, માઇનસ છે પ્લસ કરી નાખ્યું તો એકના છેદમાં પાંચની એક, પાંચની એક લખો કે ના લખો કોઈ ફેર પડે નહીં. હવે ક્વેશ્ચન નંબર થ્રી, સાદુરૂપ આપો. એની અંદર પહેલો ક્વેશ્ચન છે બેની બેના છેદમાં ત્રણ ગુણ્યા બેની એકના છેદમાં પાંચ. તો આધાર સરખા છે તો ઘાતનો સરવાળો થશે. મેં તમને કીધું જ હતું કે છેદ સરખા ના હોય તો આ બેનો ગુણાકાર કરીને અહીંયા મૂકી દેવાનો, આનો ક્રોસ ગુણાકાર કરી નાખો. પાંચ એક પાંચ દુ દસ પ્લસ ત્રણ એકા ત્રણ, કેટલા થશે? બેની દસ ને ત્રણ તેરના છેદમાં પંદર.
હવે આપણે જોશું એમ ક્વેશ્ચન નંબર ટુ. અહીંયા જ સાઈડમાં જ લખી નાખીએ. કૌંસ એકના છેદમાં ત્રણની ત્રણ ને એની સેવન. ટુ અહીંયા જ સાઈડમાં જ લખી નાખીએ. કૌંસ એકના છેદમાં ત્રણની ત્રણ ને એની સેવન. હવે ત્રણ છે, ત્રણની ત્રણ તો ઓલરેડી હતી જ, તો આપણે શું કરીશું? તો કે ત્રણની અહીંયા એકના છેદમાં એકની સાતે લાગે, ત્રણને સાતની એની સાતે લાગે, તો અહીંયા એક થશે. ત્રણ સત્તા એકવીસ, પ્લસ છે, ઉપર જાય તો ત્રણની માઇનસ એકવીસ. એની જ અંદર ક્વેશ્ચન નંબર થ્રી, ઇલેવનની વન બાય ટુ છેદમાં ઇલેવનની વન બાય ફોર. ચલો, હવે બે આધાર સરખા છે, હું શું કરી શકું? ઇલેવનની વન બાય ટુ છે, એમાંથી આ પ્લસ છે તો અહીંયા જઈને માઇનસ થઈ જાય. ઇલેવનની છેદ સરખા નથી, અહીંયા ટુ ટુ ગુણી દઉં તો અહીંયા ચાર થઈ જાય, તો ઉપર બે માઇનસ એક કેટલી થશે? ઇલેવનની one by four. Okay, plus જ આવશે. હવે એની અંદર four, seven raise to one by two ગુણ્યા એઇટની વન બાય ટુ. કેવા છે? અલગ અલગ છે, તો ગુણાકાર કરી નાખો. અને ઘાતાંક કેવા છે? સેમ છે. સાત અઠ્ઠા છપ્પન, એની વન બાય ટુ ઘાત. ચલો, અહીંયા સુધી કમ્પ્લીટ. તમને બધાને સમજાઈ ગયું હશે અને ના સમજાણું હોય તો એકવાર તમારે જોઈ લેવાનું અથવા તો કોમેન્ટની અંદર તમે શેર કરી શકો છો કે આ સમ તો જે તમને ક્વેરી હોય એ તમે કોમેન્ટની અંદર જાણ કરી શકો છો. ઓકે, તો અહીંયા આપણું યુનિટ પૂરું થઈ છે અને ક્વેશ્ચનમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. Okay, thank you.